Jambusar તાલુકાના કાવી કંબોઈ સ્થાને, જ્યાં દરિયા કિનારાની ઉપર આવેલું એક ખૂબ સુંદર શિવાલય છે, જે શિવાલયનું નામ છે stambheshwar mahadev. આપ મારા મોબાઈલના યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા આપ જોઈ શકો છો. હું અહીં આવ્યો છું અને તમને પણ મારી આ ચેનલના માધ્યમ દ્વારા તમને પણ દર્શન કરાવીશ. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભગવાન ભોલેનાથના દર્શન માટે આવેલા છે, જોઈ શકો છો. એવી માન્યતા છે કે 5000 વર્ષ પહેલાં પાંડવો દ્વારા આ શિવલિંગની સ્થાપના કરાયેલી છે. અને અહીંયા આગળ સમુદ્ર જળથી અહીંયા આગળ શિવનો દિવસમાં 2 વાર જડા અભિષેક પણ થાય છે. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર મંદિર છે. અહીંયા તમામ પ્રકારની સુવિધાઓ પણ છે. ફરવા માટે ઘોડાગાડી, નાસ્તા માટે બધી વ્યવસ્થાઓ છે. પુષ્પથી માંડીને શિવ પૂજા માટે દરેક વસ્તુ પણ અહીંયા મળે છે. તમે જોઈ શકો છો. અત્યારે સવારમાં જડા અભિષેક અહીંયા આગળ ભોલેનાથનો થઈ ચૂક્યો છે.